હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. આજે આપણે પ્લાન છે ધૂમચારા કરવાનો. શ્રાવણ મહિનો આવે છે તો આપણે સાફ સફાઈ કરવી પડે. આ બધું કરિયાણું પડ્યું છે, થોડું થોડું કઠોર બધું આપણે કોઈ શીશામાં કોઈ બાટલીમાં ને એમાં ભરવાનું છે. પેલા તો જો આપણે મગની દાળ, મગની છડી દાળ લઈ આવ્યા હતા ને, એ એક બાટલી ખાલી થઈ છે, તો એમાં આપણે બધી ભરી દઈ. હાલો, કટોકટી થઈ ગઈ. ચાલો, એ ખમાઈ ગઈ. હવે આપણે તલી લીધી હતી, મુખવાસ બનાવવા તલી લીધી હતી ને, એ આપણે આ શીશામાં ભરવી છે. આવી રીતના થમ્સઅપના શીશા હોય ને, એમાં કોઈ પણ કઠોળ ભરીને તો આપણું કઠોળ હળે જ નહીં, બાર મહિના લગી એવું ને એવું પડ્યું રહે. માંડવીના દાણા કાચા કાઢેલા હોય આપણે ખોલીને માંડવી એમાં રાખી તો હળી જાય છે અત્યારે, એમને હળે એટલે દાણા કાઢી લઈ, દાણા કાઢીને જો આ શીશામાં ભરી દો ને બાર મહિના લગી આમાં એમને પડ્યા રહે, ખોરાઈ ન થાય, હળે નહીં, અને કઠોળમાં પણ કોઈ પણ જાતની જીવાત નથી પડતી. એટલે આવી રીતે થમ્સઅપના શીશામાં રાખો, જ્યાં બાટલીમાં રાખવું ને એના કરતા શીશામાં રાખવું સારું, એક કઠોળ પણ ન હળે. એટલે હું તો જાજા ભાઈ આવી રીતે શીશામાં જ રાખું છું. જો હમણાં ડાયરેક્ટ ગવણીમાં જ લેવું જોઈએ. શીશામાં ભરવાની થોડીક માથાકૂટ થાય, પણ બાર મહિના લગી કઠોર રે એવું ને એવું. એટલે હું તો જાજા ભાઈ કે આવી રીતે થમ્સઅપના જે શીશા હોય ને, આપણા ખાલી થતા હોય, આડો પછી પાડોશી કોઈ ખાલી થતા હોય, વધારે હોય તો લઈ લેવાય, ના જવા ન દેવાય ભંગારમાં. અમારા ગામડામાં જો આવી રીતે જાજા ભાઈ કઠોર બધું શીશામાં જ ભરે. જો તલીનો શીશો ભરી લીધો, મગની દાળ છડી દાળ હતી આ બોટલમાં ભરી, શીશા એ કઈ ખાલી નથી એટલે. અને મસૂરની દાળ હતી ફોલ્ટ, હા મસૂરની દાળ આ બોટલમાં ભરી. એમાંય આવી રીતના પેડા નહીં ખાશે એટલે કઈ વસ્તુ ખરાબ તો નથી થતી. જો આ ગુરુ પારો આવે ને, એ આપણે આ ગુરુ પારો નાખી દઈએ અંદર.
મસૂરની દાળ મારે તો બહુ જ જોઈ જાજી, કેમ કે મિક્સ પંચ દાળ બનાવીને ત્યારે મસૂરની દાળ જોતી હોય, સાંભાર બનાવી ઢોસા ઈડલી તોય મસૂરની દાળ જોતી હોય. તો આ બે પેકેટ વધ્યા છે એ આપણે આમના બોક્સમાં રાખી દઈ, પડ્યા રહે. આ બધું આપણે મૂકી દઈને હવે મંડી વાર વાર નવ સવા નવ નો ટાઈમ થઈ ગયો છે. ફોનમાં જ સારો કંઈક થોડોક પ્રોબ્લેમ આવે છે. ચાલો પેલા તો આપણે બેડના ગાદલા આગળની રૂમમાં લઈ લઈ, ત્યારે આ બધું ભરાશે ને. ગાદલા મૂકી દીધા, પંખો કરી બંધ. પેલા તો છે ને બેડ ઉપર ગાદલા આપણા પતી ગયા છે હાવ. તે ગાદલામાંથી નકરી છે ને ભૂસું જ ખરે છે. પેલા આપણા ભૂસાને તો જો કલરની પીસીથી સાફ કરું છું. બધું હારીને આગલી રૂમમાં જવા દેવું પડે, તઈ અહીં ધૂળ કચરા થાય.
જો આપણે આખી રૂમ અંદરથી ખાલી કરીને અહીંયા બધું રાખી દીધું છે. હવે અંદર આપણે વારવાનું છે. ઉપરનો ભાગ ખાલી કર્યો છે. આમાં બધે પહેલાં તો આપણે વારી લેવું અને પછી આ કબાટને કાંઈ આપણે ફર્નિચર કે બાયણા નથી, એકો એક ખાના ખાલી કરવા પડે અને સાફ કરવા પડે, પણ ઉપરથી બધેથી વાયરા પછી.
શું કરસ?
બટેટા બનાવવા બટું હોય ધૂળ કચરા કરી દીધી ને તો થાકી ગઈ સૌ હાવ.
હમ
એટલે મને એમ થયું કે લઈ પૌવા બટેટા બનાવી નાખો. આપણે પૌવા બટેટા સ્ટીમ કરેલા બનાવી છે ને વરાળે, ઈવડા ઈ બનાવે, ઈ બહુ ભાવે છે ને.
કઈ
જો આ સ્ટીમ કરેલા પૌવા હું બનાવું બહુ જ મસ્તીના થાય.
મમ્મી,
આમાં હળદર મીઠું બે મિક્સ કરી અને સ્ટીમ કરવા મૂકી દેવાના દસ મિનિટ.
મમ્મી,
હમ
ગ્રંથની શેરીમાં હે ને મારા દોસ્તાર હે ને જ્યોત હે ને ઈ રે હે.
હમ હમ છે આપણા ગામના માંડવા,
હા, મોટામાં નાના માંડવા.
નાના માંડવા.
હા, મારા દોસ્તાર ને જ્યોત ને ઈ રે હે ન્યા.
હમ હે એ તો સારું લે.
ઈ આપણો વિડિયો જોવે.
જોવે છે તે કીધું તું કે એને ખબર છે?
હા, ના, ગ્રંથે જ્યોત ને કીધું ને હે,
હા હા
એટલે જ્યોત ને ખબર પડી.
છે. આમાં લઈ લીધા તે બિસ્કીટ,
હા,
તો હવે મૂકી દઉં ને.
મૂક દે.
આમાં જો હરખું શૂટિંગ હરખું થતું હતું. જો આપણે આ મરચા, ડુંગળી, ટમેટા આટલું કટિંગ થઈ ગયું છે. બટેટા આપણે બફાઈ ગયા છે. પૌવા મૂકી દીધા આપણે સ્ટીમ કરવા. જો આવી રીતે હળદર મીઠું ફેરવીને સ્ટીમ કરી દેવાના. આપણે વિડીયો મૂકેલો છે ઓલરેડી ચેનલમાં.
સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ.
બંધ કરી દો.
ચાલુ છે. અમારે હનુમાનજી મહારાજની આરતી થઈ છે અત્યારે. છોકરા આવી ગયા છે.
આ અમારે લઘુ મોહન છે દસુભાઈ. જય જય. આ મંદિરનો બગીચો. કામ હોય તો જ આરતીમાં આવવાનું, એવું નથી કે અમારે મુકેશભાઈ ઘેલાણી, મંદિરના ટ્રસ્ટી મુકેશભાઈ ઘેલાણી છે. આ મંદિરના ટ્રસ્ટી છે.
જો અમારે ફેનિલભાઈ હોમવર્ક કરવા બેસી ગયા છે. કેટલું છે ફેનિલ?
થોડુંક જ છે, થોડુંક જ છે.
હમ એ તું ખાવા કેમ બેઠો નહીં કે?
મને નતા ભાવતા.
તે તું દર વખતે તો ખાસ.
કાંઈ દર વખતે ન ભાવે, મને ભાવે.
તો કાંઈ નહીં, હવે નહીં બનાવે કઈ તો કાંઈ નહીં. હોમવર્ક શેનું છે તારે અત્યારે?
પરિચય વિશે,
પરિચય એટલે શેનું વિષય કયો છે?
વિષય ઇંગ્લિશ.
ઇંગ્લિશ આવડે છે?
હા, નહીં નહીં નહીં.
નથી આવડતું? ખોટા ખોટું ન બોલે, લખવામાં ડાયલ
ઓકે,
બધું આમ સરસ વિચારી વિચારીને લખી નાખ, પછી જોઈ જોઈ એમાં કે સાચું છે નહીં. શીખવું તો પડશે જ ને.
લેજે, જોઈ લેજે.
હેલામ હેલું ઇંગ્લિશ ફેનિલ, ગણિત ગણિત કરતા ઈ હેલું ઇંગ્લિશ.
હા, સૌથી અઘરું છે.
ગણિત અઘરામાં અઘરું ગણિત,
અઘરામાં અઘરું ઇંગ્લિશ.
વિજ્ઞાન, ઇંગ્લિશ કાંઈ અઘરું નથી.
ઇંગ્લિશ ઇંગ્લિશ સૌથી અઘરું ઇંગ્લિશ. હું હું બસ કોણ આવ્યું જોતો?
લખવા માંડે હારું. કેટલુંક છે હોમવર્ક? કેટલુંક છે તાર? તાર પપ્પા છે? હમ
છે, થોડુંક જ છે.
તો માઇન્ડ લખવા માંડ થોડુંક હોય તો.
આ જો ને માવા સોયરા રાખી,
એ તો ભલે ને થાય, એને માવા જ ખાવા જોઈએ.
અને માવા સોયરા રાખી દો.
માવા મૂકી દીધા. કા મૂકી દીધો માવો? માવો કા મૂકી દીધો? તે આમે બધા જોતા હોય, ખાતા જ હોય માવા.
તો ભલે ને.
તમને એમ કે હું મૂકી દઉં. લ્યો, સારું લ્યો તઈ.